સુરત મહાનગરપાલિકા ખાતે વેસુમાં પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ ઈડબ્લ્યુએસ ટુ આવાસોની બની રહ્યું છે. જોકે વર્ષો થઈ ગયા હોવા છતાં પણ આવાસનો કબજો ન મળતા આવાસ ધારકોએ વિરોધ કરી તાત્કાલિક તેઓને આવાસ બનાવી કબજો આપવામાં આવે તે માંગ કરવામાં આવી છે. સુરત મહાનગરપાલિકા દ્વારા વેસુ ખાતે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ ઈડબ્લ્યુએસ બે આવાસો બની રહ્યા છે. અહીં તેર માળના છ બિલ્ડિંગો બની રહ્યા છે, જેમાં કુલ છસો ને સાઠ આવાસોનું મહાનગરપાલિકાનું આયોજન છે. મહત્વની બાબત તો એ છે કે વર્ષ બે હજાર અઢારમાં થયેલા ટ્રોમા જે રહીશોને આ ફ્લેટ ફાળવવામાં આવ્યો હતા, તેમાંથી લગભગ તમામે બેંક લોન કરીને મહાનગરપાલિકામાં આવાસોની રકમ જમા કરી છે. તેઓને માર્ચ એપ્રિલ બે હજાર ઓગણીસમાં આવાસના કબજા આપી દેવામાં આવશે તેવી હૈયાધરપત મહાનગરપાલિકા દ્વારા અપાઈ હતી. સમય મર્યાદા પૂર્ણ થયાને એક વર્ષ બાદ પણ રહીશોને આવાસો ન મળતા તેઓ વારંવાર પાલિકા કચેરી પર રજૂઆતો કરીને થાક્યા છે. રહીશોના જણાવ્યા પ્રમાણે કોરોનાની કપરી પરિસ્થિતિને કારણે તેઓને હવે બેંક લોનના હપ્તા અને હાલ તો જ્યાં રહે છે તે ઘર ભાડું એમ બબ્બે ખર્ચા આપી રહ્યા છે. લાભાર્થીઓના જણાવ્યા પ્રમાણે માર્ચ બે હજાર ઓગણીસમાં આ મકાનનો કબજો આપવાનો હતો, પરંતુ પાલિકાનો બચાવ ત્યારે એવો રહ્યો કે તેમને જમીનનો કબજો આઠ મહિના મોડેથી મળ્યો છે. માર્ચ બે હજાર વીસમાં પણ કોરોનાનું બહાનું કાઢવામાં આવ્યું હતું અને આજ દિન સુધી આવાસોનું કામ મંથર ગતિએ ચાલતા લાભાર્થીઓની ધીરજ ખૂટી રહેવા પામી છે. છેલ્લા ચાર ચાર વર્ષથી તેઓ મુદત વીતી ગયા બાદ પણ આવાસો મેળવી શક્યા નથી. આવાસોની રકમ સહિત પચાસ હજાર પણ મેન્ટેનન્સના લોન સાથે જમા કરાવ્યા બાદ તેઓને આવાસ ક્યારે મળશે તે અંગે કોઈ ચોક્કસ જવાબ મળી રહ્યો નથી.
મારું નામ સોનાબેન છે.
સોનાબેન, કઈ રીતની તકલીફ અત્યારે પડી રહી છે આને?
અમે ત્રણ વર્ષથી અહીંયા આટા મારીએ છીએ, આ લોકો અમને કબજો આપતા નથી ને મજૂર આવતા જ નથી કે કામ કરી શકે. એટલે અમારે બસ સરકારને એ જ કહેવું છે, કમિશનર સાહેબને, કે મજૂર લાવો ને વહેલા તકે અમને અમારો કબજો મળે. અમે કેવી રીતે ભાડા ભરીએ, હપ્તો ભરીએ, અમે કાકા જઈએ, છોકરાઓને ભણાવવાના કે પછી અહીંયા? અને કોરોના, હમણાં કોરોના આવ્યું એના લીધે આ લોકો કહે છે કે કોરોના આવેલું છે. કોરોના પહેલાંથી કામ બંધ છે બધું. તો હવે જે વહેલું તકે અમને કબજો મળે, બસ એ જ અમારી એક ઈચ્છા છે.
હું કાંતિભાઈ જાદવ, પીએસડબલ્યુ સુમન મલ્હાર.
કાંતિભાઈ, કેટલા સમયથી આ આવાસો માટે રજૂઆતો કરવામાં આવી રહી છે તમારા દ્વારા અને કેવી રીતની તકલીફ અત્યારે લાભાર્થીઓને પડે છે?
અમે છેલ્લા દોઢ વર્ષથી આ લોકોને રજૂઆત કરીએ છીએ. બે હજાર ઓગણીસની અંદર એ લોકો આપવાની વાયદો કરેલો, પછી એ લોકોનો ડિલે થતું હતું. હવે પરિસ્થિતિ એવી આવી ગયેલી છે કે અમે ડિલે થતો તો બી અમે બધું સહન કર્યા કરતા હતા. અત્યારે અમારી આર્થિક પરિસ્થિતિ એટલી બધી ખરાબ થઈ ગયેલી છે, અમારા કાંઈ કામ ધંધા નથી લોકડાઉન લીધે. એટલે અમારી એટલી પરિસ્થિતિ ખરાબ થઈ કે બેંકના હપ્તા નથી ભરાતા કે નથી ભાડાના ભાડા ભરાતા અમારાથી. એટલે આવી બધી પરિસ્થિતિને અમે બહુ મૂંઝવણમાં અને તકલીફમાં અમે છીએ. એના લીધે અમારે વારંવાર કમિશનર સાહેબને રજૂઆત કરી, પણ કમિશનર સાહેબે બી અમને નેતાઓની જેમ બધા વાયદા કરે છે, ત્રણ મહિને મળશે ને ચાર મહિને મળશે, પણ હજુ સુધી અમને કબજો આપ્યો નથી. હજુ બી તમે જોઈ શકો છો, હજુ કામ બી બધું બહુ બધું બાકી છે. હજુ બી દિવાળી નીકળી જાય કે છ મહિના નીકળી જાય એનું કંઈ નક્કી નથી.
હા, હું સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનની જે આવાસ યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના ઈડબ્લ્યુએસ પચીસ, આ તમે જોઈ રહ્યા છો, એના લાભાર્થી છું. બે હજાર સત્તરની પ્રોજેક્ટ છે. બે હજાર સત્તરની આઠમા મહિનાની પહેલી તારીખે આ ફોર્મ બહાર પાડેલું ને અમે હું ખુદ પંદર તારીખ સુધીમાં ફોર્મ જમા કરાવ્યા અને આ લોકોને જે કાંઈ જરૂરિયાત છે, અમે બે હજાર અઢારની છઠ્ઠા મહિના સુધીમાં ટોટલ રકમ મેન્ટેનન્સની સાથે અમે પૂરા કરી દીધા ને ડ્રો બે હજાર અઢારના પહેલી તારીખે ડ્રો થયું ને છ છ મહિનાની સુધીમાં આ લોકોને વાયદો હતો કે અમને પૈસા આપી દેવાના. તો અમે અમારી રીતે ટોટલ બધા જે કાંઈ આ લોકોની એજન્સી તરફથી જે લોકો આ લોકોની જે કાંઈ જરૂરિયાત હતી અમે પૂરા પાડી દીધા. પણ આ લોકોની જે જરૂરિયાત પ્રમાણે બે હજાર ઓગણીસની માર્ચ સુધીમાં આ લોકોને ફ્લેટનો કબજો અમને આપવાનો વાયદો હતો, એ પ્રમાણે એ લોકો નિષ્ફળ છે. આ લોકો અત્યારે એમ કહે છે કે અમને જમીનનો કબજો આઠ મહિના લેટ મળ્યા. ચાલો, આઠ મહિના આપણને જમીનનો કબજો લેટ મળ્યા, તો અમને બે હજાર ઓગણીસના માર્ચ મહિના સુધીમાં કબજો આપવાનો હતો, એની સાથે તમે આઠ મહિના પ્લસ કરો તો તમારે નવમા મહિના સુધી તમારે આ આઠ નવમા દસમા સુધીમાં કામ પતી જવાનું હોય છે. છતાં પણ બે હજાર માર્ચ વીસની માર્ચ સુધીમાં પણ આ લોકો કામ નહીં પતાવી શકે. મતલબમાં એક્સ્ટ્રા આ લોકોને છથી આઠ મહિના સમયગાળો મળવા હોવા છતાં પણ આ લોકો કામ પતાવી નહીં શક્યા. ને પછી બે હજાર વીસની માર્ચ મહિનામાં કોરોના આવ્યો. હવે આ લોકો એમ કહે છે કોરોનાનું બહાનું કાઢે છે કે કોરોના આવી ગયા છે, લેબર નથી મળતો. ચાલો, કોરોના આવી ગયા, કોરોના પછી જે લોકડાઉનથી લોકડાઉન પછી લોકડાઉન પછી જે કામ શરૂ થયું, અમને બે હજાર એકવીસની માર્ચ સુધીમાં આ કબજો આપવાની વાયદો કરેલો. માર્ચ ગયો, એપ્રિલ ગયો, મે ગયો, હજુ પણ તમે જોઈ રહ્યા છો કે આ હજુ પાંચથી છ મહિના સતત આ લોકો કામ કરે ત્યારે જઈને કબજો મળે એમ છે, પણ આ લોકો કામ કરતા નથી, જેથી કરીને અમે ખૂબ ખૂબ હેરાન થઈએ છીએ.
ઓકે
અમારે ભાડું ભરવાના, એક બાજુ બેંકના હપ્તા ભરવાના, નોટિસો આવ્યા કરે છે, સ્કૂલના ફીસ ભરવાના, બધી રીતે અમે હેરાન કરીએ છીએ. અમે કમિશનર સાહેબને વારંવાર રજૂઆત કરીએ છીએ, સ્લમ વિભાગના જે મેડમ છે તૃપ્તિ મેડમ, એને વારંવાર રજૂઆત કરી છે. બસ એ લોકો ખાલી અમને વિશ્વાસ આપે છે અને આશ્વાસન આપે છે એને.
અત્યારે બી તમે જોઈ શકો, કામ ચાલતું જ નથી.
ઓકે.
હાલ તો વારંવાર આવાસ ધારકો રજૂઆતો કરી રહ્યા છે, ત્યારે તેઓની માંગણી ક્યારે સંતોષાશે તે તો સમય જ બતાવશે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.